નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે કાર્ય કરતી વિવિધ સંસ્થાઓ, એમનું કામગીરીનું માળખું અને એમના દ્વારા અમલીકૃત યોજનાઓ કઈ કઈ છે એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો એમના દ્વારા અમલીકૃત યોજનાઓ જે અમલ કરાવવામાં આવે છે, તો આ યોજનાઓ આપણે એક અલગ લેક્ચરમાં તમામે તમામ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે અમલીકરણ યોજનાઓનો અભ્યાસ કરીશું. તો આજના લેક્ચરની અંદર આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે કામ કરતી વિવિધ સંસ્થાઓની ભૂમિકા અને એમની કાર્ય પદ્ધતિ એના વિશે અભ્યાસ કરીશું. તો પહેલું જ છે મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી. પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે કામ કરતી મહત્વની કચેરી એટલે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી. તો આ પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એની કાર્ય પદ્ધતિ શું છે, એનું માળખું કયું હશે અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ કયા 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 પ્રકારની યોજનાઓનું અમલીકરણ કરતી એજન્સી છે, તો આના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો આપણે સૌ જાણીએ છીએ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, જૂના સચિવાલય, બ્લોક નંબર 12, બ્લોક નંબર 12, પહેલો માળ, જ્યાં પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી આવેલી છે. અને આ કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, આ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલી છે. તો એવી મહત્વની શિક્ષણ સંસ્થા જે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી તરીકે ઓળખાશે એનો આજે આપણે અભ્યાસ કરીશું. તો ઓગસ્ટ 1976, ઓગસ્ટ 1976થી શિક્ષણ વિભાગ અલગ બન્યો. આપણે અગાઉના લેક્ચરમાં જોયું હતું મિત્રો કે જ્યારે ગુજરાત રાજ્યની રચના થઈ એ ત્યારે શિક્ષણ વિભાગ એ શિક્ષણ અને મજૂર એમ સંયુક્ત ઉપક્રમે ચાલતો હતો, જેમાં સમાજ કલ્યાણ, નશાબંધી, આબકારી, શિક્ષણ આવા સંયુક્ત વિભાગો કાર્યરત હતા. પરંતુ ઓગસ્ટ 1976થી અલગ શિક્ષણ વિભાગ અસ્તિત્વમાં આવ્યો. હવે ઓગસ્ટ 1976થી શિક્ષણ વિભાગ અલગ બન્યો ત્યારે 9 ઓક્ટોબર 1976થી શિક્ષણ નિયામકની કચેરી પ્રાથમિક અને પ્રૌઢ એમ સ્વતંત્ર રૂપે અસ્તિત્વમાં આવી. હવે જુઓ તો ઓગસ્ટ 1976 આ દિવસે શિક્ષણ વિભાગ એ મજૂર અને શિક્ષણ એમ સંયુક્ત વિભાગ હતો એમાંથી અલગ બન્યો. હવે જ્યારે શિક્ષણ વિભાગ અલગ બને ઓગસ્ટ 1976, એટલે 9 ઓક્ટોબર 1976થી શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણ. તો 1976 9 ઓક્ટોબર, 9 ઓક્ટોબર 1976 શિક્ષણ નિયામક અને પ્રૌઢ શિક્ષણ, આ સંયુક્ત ઉપક્રમે અલગ અસ્તિત્વમાં ધરાવતી એક કચેરી બનાવવામાં આવી. ત્યાર પછી 1 ડિસેમ્બર 1986 આ દિવસે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એટલે શિક્ષણ નિયામકની કચેરી અને પ્રૌઢ શિક્ષણની કચેરી, આ બંનેનું પાછું વિભાજન થયું. ત્યાર પછી 9 ઓક્ટોબર 1976 આ દિવસના રોજ નિયામક કચેરી પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ એમ બે અલગ કચેરી એટલે કે આખી સંયુક્ત કચેરી અસ્તિત્વમાં આવી. 9 ઓક્ટોબર 1976ના રોજ સંયુક્ત નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી અને પ્રૌઢ શિક્ષણ. ત્યાર પછી 1 ડિસેમ્બર 1986ના રોજ આનું પણ વિભાજન થયું અને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી અસ્તિત્વમાં આવી. હવે આપણે જોઈએ આગળ તો 1 ડિસેમ્બર 1986થી પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ નિયામકની કચેરીનું પણ વિભાજન થયું અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી અસ્તિત્વમાં આવી. તો આનો ઇતિહાસ આપણે જોયો મિત્રો કે ઓગસ્ટ 1976 શિક્ષણ વિભાગ બનાવવામાં આવ્યો, જેમાં શિક્ષણ અને મજૂર સંયુક્ત વિભાગ હતા. ત્યાર પછી 9 ઓક્ટોબર 1976 શિક્ષણ નિયામકની કચેરી પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ એ બંનેની સંયુક્ત કચેરી અસ્તિત્વમાં આવી. ત્યારબાદ 1 ડિસેમ્બર 1986 આના રોજ પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ નિયામકની કચેરીનું વિભાજન થયું અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી અલગથી સ્વતંત્ર રીતે અસ્તિત્વમાં આવી અને જેનું વડું મથક ગાંધીનગરમાં છે, જે ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ડૉક્ટર જીવરાજ નારાયણ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. ડૉક્ટર જીવરાજ નારાયણ મહેતા અમરેલીના વતની હતા, અમરેલી, જેઓ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા અને એમના નામ ઉપરથી ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, જૂના સચિવાલય, જૂના સચિવાલય, અત્યારે હાલ નવું સચિવાલય સ્વર્ણિમ સંકુલ તરીકે ઓળખાય છે. નવું સચિવાલય સ્વર્ણિમ સંકુલ 1 અને સ્વર્ણિમ સંકુલ 2, એના બાજુમાં છે વિધાનસભા, વિઠ્ઠલભાઈ પટેલ ભવન વિધાનસભા. તો આ રીતે 1 ડિસેમ્બર 1986થી પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ નિયામકની કચેરી અસ્તિત્વમાં. હવે જુઓ મિત્રો, 1976 પહેલાં ઓલ્ડ એસએસસી હતું અને 1976થી 10+2 ન્યૂ એસએસસી અસ્તિત્વમાં છે.
પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીના વિવિધ કાર્યો જોઈએ તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી કયા કયા કાર્યો કરે છે? તો 6થી 14 વર્ષના બાળકોને ફરજિયાત સાર્વત્રિક શિક્ષણ પ્રાપ્ત થાય એ વિશિષ્ટ હેતુ માટે એક મહત્વનું કામ પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓનું નિયંત્રણ અને સંચાલન કરવું તેમજ પૂરતું મહેકમ પૂરું પાડવું. તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓનું નિયંત્રણ અને સંચાલન કરે છે અને તમામ શાળાઓમાં પૂરતો શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડે છે. ત્યાર પછી વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા. તો વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા માટે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એના દ્વારા TET 1, TET 2 વગેરે પરીક્ષાઓ લેવામાં આવે છે, જેની બેચ 15 ફેબ્રુઆરીથી આપણે શરૂ કરવાના છીએ. અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા બાદ જે પરીક્ષા પૂર્ણ થશે અને જે મેરિટમાં આવશે એ બધાની ભરતી પ્રક્રિયા કોણ કરશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી. તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી રાજ્યની શાળાઓનું નિયંત્રણ કરે છે, તેમનું સંચાલન કરે છે, પૂરતું મહેકમ પૂરું પાડે છે, વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા કરે છે. રાજ્યમાં DELED, diploma in elementary education, diploma in elementary education કોલેજોના એડમિશનની પ્રક્રિયા પૂર્ણ કરે છે. રાજ્યમાં નવી પ્રાથમિક શાળાઓ ખોલવા બાબતે અપીલ સાંભળે છે કે કોઈ શાળાને માન્યતા પ્રમાણપત્ર આપવું કે ન આપવું એ સંબંધે એમની અપીલ સાંભળવાનું કામ નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી કરે છે. રાજ્યના પ્રાથમિક શાળાના શિક્ષકો માટે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સમારોહનું આયોજન કરે છે. તો જે શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવાનો હોય છે, આપણે જાણીએ છીએ કે 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના દિવસે ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરી હોય એવા પ્રાથમિક વિભાગના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવામાં આવે છે. સીઆરસી, બીઆરસીને પણ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવામાં આવે છે. તો એના સમારોહનું આયોજન રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી રાજ્યમાં પૂર્વ પ્રાથમિક શાળા ખોલવા માટેની મંજૂરી અંગેની કાર્યવાહી પણ પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા કરવામાં આવે છે. અને પ્રાથમિક શાળાઓમાં ડેટમ ગ્રાન્ટ, ડેટમ ગ્રાન્ટ એટલે કન્ટીજન્સી ગ્રાન્ટની ફાળવણી પણ નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા કરવામાં આવે છે. રાજ્યના પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલ શૈક્ષણિક સ્ટાફની બદલી, બઢતી વગેરેના નિયમો અંગેની કામગીરી. તો વિભાગ દ્વારા જે બદલી બઢતીના નિયમો તૈયાર કરવામાં આવે છે, તો એ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલા આ નિયમો એનું પાલન કોણ કરાવે છે? તો નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી. તો શૈક્ષણિક સ્ટાફની બદલી, બઢતી વગેરેના નિયમો અંગેની કામગીરી કરે છે.
ખાનગી પ્રાથમિક શાળાઓને મંજૂરી આપી તેમજ ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈ એક્ટ 2000, આ ખૂબ મહત્વનું છે મિત્રો. આરટીઈ એક્ટ કલમ 12 એના સેક્શન સી, સેક્શન 1C, 12 subsection 1 અને એનો સી, એટલે એના અંતર્ગત ખાનગી પ્રાથમિક શાળાની અંદર જો વંચિત જૂથનું બાળક હોય કે જેની ગ્રામ્ય કક્ષાએ આવક 1,20,000 આવક મર્યાદા અને શહેરી કક્ષાએ 1,50,000ની આવક મર્યાદા ધરાવતા વર્ગનું કોઈ બાળક હોય તો આવા બાળકોને ખાનગી શાળામાં 25% પ્રવેશ અપાવવાનું કામ કોણ કરશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી આ સુનિશ્ચિત કરશે. તો નબળા અને વંચિત વય જૂથના બાળકોને 25% બાળકો, આવા કેટલા બાળકોને? તો 25% બાળકોને. આના માટે આવક મર્યાદા શું છે એ આપણે યાદ રાખવાની છે મિત્રો. તો ગ્રામ્ય કક્ષાએ 1,20,000ની આવક મર્યાદા અને શહેરી કક્ષાએ 1,50,000 રૂપિયાની આવક મર્યાદા હોય તો આ આવક મર્યાદા ધરાવતા વંચિત અને નબળા વર્ગના વય જૂથના બાળકોને 25% પ્રવેશ એ ખાનગી પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવે છે. ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ, અને આ પ્રાથમિક શાળાઓમાં જ્યારે પ્રવેશ મળશે ત્યારે બાળકને ધોરણ 1થી 8 સુધીનું શિક્ષણ આ ખાનગી શાળામાં મફત શિક્ષણ આરટીઈ એક્ટની જોગવાઈ અંતર્ગત મફત શિક્ષણ મળશે, એટલે કે એ મફત શિક્ષણ મેળવવાને હકદાર રહેશે. અને આવા બાળકોને સરકાર દર વર્ષે 3000 રૂપિયા નાણાકીય સહાય પણ આપે છે. તો આ બાબતને આપણે ખાસ યાદ રાખીશું કે ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈ જોગવાઈ પ્રમાણે 25% બાળકોનો પ્રવેશ સુનિશ્ચિત કરવાની જવાબદારી એ કામ કરશે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી. તો આ 25% બાળકો જે નબળા વર્ગમાંથી આવતા હશે એમની આવક મર્યાદા કેટલી છે? તો ગ્રામ્ય કક્ષાએ 1,20,000, શહેરી કક્ષાએ 1,50,000. હવે જ્યારે બાળક પ્રવેશ મેળવશે ત્યારે બાળકને ધોરણ 1થી 8નું શિક્ષણ ખાનગી શાળામાં મફત શિક્ષણ મળશે આરટીઈ એક્ટની જોગવાઈ અનુસાર, અને આવા બાળકોને વાર્ષિક 3000 રૂપિયા સહાય પેટે ચૂકવવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ 3થી 6 વર્ષની વય જૂથના બાળકો, પ્રાથમિક શિક્ષણમાં અભિરુચિ કેળવે તે માટે યોગ્ય આયોજન અને અમલીકરણ કરવાનું કાર્ય કરે છે. તેમજ રાજ્ય સરકાર નિયત ધોરણે અનુદાન આપે છે. તો પૂર્વ પ્રાથમિક જે 3થી 6 વર્ષની ઉંમરના બાળકો હોય એમના માટે તેઓ જ્યારે પ્રાથમિક શાળામાં પ્રવેશ કરશે એટલે શિક્ષણ પ્રત્યે અભિરુચિ કેળવે એના માટેનું આયોજન કોણ કરશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી, અને આ માટે રાજ્ય સરકાર તેમને નિયત ધોરણે અનુદાન આપે છે. ત્યાર પછી જોઈએ પ્રાથમિક શિક્ષણ. તો રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ મફત, ફરજિયાત અને સાર્વત્રિક બનાવાયું છે. તો આપણે જોયું મિત્રો કે 86મો બંધારણીય સુધારો 2002, 86મો બંધારણીય સુધારો 2002 અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 અને આ અનુસંધાને બનાવેલા 18 ફેબ્રુઆરી 2012 RTE નિયમો, આ બધાના અમલીકરણ તરીકે રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત કરવામાં આવ્યું છે અને સાર્વત્રિક બનાવવામાં આવ્યું છે. આ માટે જિલ્લા શિક્ષણ સમિતિઓ, નગર શિક્ષણ સમિતિઓ અને ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવતી પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષણ આપવાની વ્યવસ્થા કરાવવી. તો પ્રાથમિક શિક્ષણ જે મફત અને ફરજિયાત તેમજ સાર્વત્રિક બનાવવામાં આવેલું છે 6થી 14 વર્ષના બાળકો માટે. તો આ માટે શાળાની અંદર યોગ્ય રીતે શિક્ષણ અપાય એ માટેની વ્યવસ્થા કરવાની જવાબદારી કોણ કરશે, કોના માથે રહેશે? તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ અમલીકરણ એજન્સી રહેશે. ત્યાર પછી શિક્ષક પ્રશિક્ષણ. તો એ જોઈએ મિત્રો, શિક્ષણ પ્રશિક્ષણમાં Diploma in elementary education DELED, એટલે કે જે પીટીસી હતી, પીટીસી કોલેજો એ હવે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન તરીકે ઓળખાય છે. તો પ્રાથમિક શાળાઓ માટે તાલીમી શિક્ષકો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ થાય તે માટે રાજ્યમાં પ્રાથમિક શાળાઓમાં હવે diploma in elementary education college તરીકે ઓળખાશે અને આ ક્ષેત્રે કાર્યરત રહેશે. એટલે કે પ્રાથમિક શાળાઓની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા માટે જે શિક્ષકોની તાલીમ આપવામાં આવે છે, એટલે કે પહેલાં પીટીસી હતું, પ્રાઇમરી ટીચર્સ કોલેજ, એ હવે diploma in DELED, diploma in elementary education બનાવવામાં આવે અને આ ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન 2 વર્ષનો કરવામાં આવ્યો, જેની અંદર તાલીમી અને વ્યવસાયી લાયકાત આપવામાં આવે છે. અને ત્યાર પછી આવા તાલીમી અને વ્યવસાય લાયકાત મેળવેલા શિક્ષકો, એટલે કે હાલ તો એમને તાલીમાર્થીઓ જ કહીશું, તેઓ TET 1, પરીક્ષા આપશે અને TET 1ની પરીક્ષા પાસ કર્યા પછી પ્રાથમિક શાળાની અંદર 1થી 5 પ્રાથમિક શિક્ષણ અને 6થી 8 ઉચ્ચ પ્રાથમિક છે, આની અંદર આવશે TET 2. પણ આની અંદર તાલીમી લાયકાત આવશે પીટીસી પ્લસ બીએ એટલે કે ગ્રેજ્યુએશન અથવા બીએડ, ગ્રેજ્યુએશન અથવા બીએડ. તો એમના માટે આવશે TET 2 6થી 8 અને PT diploma in elementary education TET 1. તો TET 1 એ પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ પરીક્ષા લેશે અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષા પાસ કરી અને તેઓ રાજ્યના અધ્યાપન મંદિરોમાં શિક્ષક તરીકે જોડાશે અને આ ક્ષેત્રે કાર્યરત રહેશે. તો આ બધી કામગીરી કોણ સંભાળશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી. ત્યાર પછી પ્રી પીટીસી. પ્રી પીટીસી જેને કહીશું આપણે મિત્રો DECED. DECED એટલે આને શું કહીશું? Diploma in early childhood education, diploma in early childhood education એટલે કે પૂર્વ પ્રાથમિક શાળાઓ. આના માટે તાલીમી શિક્ષકો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ રહે તે માટે પૂર્વ પ્રાથમિક અધ્યાપન મંદિર એટલે પૂર્વ પ્રાથમિક શાળાઓ, અધ્યાપન મંદિરોને આપણે કહીશું પૂર્વ પ્રાથમિક શાળાઓ કાર્યરત છે અને તેનો અભ્યાસક્રમ 2 વર્ષ છે. આ પ્રી પીટીસીનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો છે? પ્રી પીટીસી આનો અભ્યાસક્રમ રહેશે 2 વર્ષ અને પ્રવેશની લાયકાત રહેશે ધોરણ 12, એટલે કે ધોરણ 12 પાસ કર્યા પછી જેમને પ્રી પીટીસી એટલે કે DECED diploma in early childhood એજ્યુકેશનનો course કરેલો છે, જે 2 વર્ષનો છે, એને પૂર્વ પ્રાથમિક શાળાઓમાં શિક્ષક તરીકે નીમવામાં આવશે. પૂર્વ પ્રાથમિક શાળાઓમાં શિક્ષક તરીકે એની નિમણૂક કરવામાં આવશે. હવે અત્યારે હાલ આપણે જોઈએ મિત્રો, તો એનઈપીની અંદર એવી જોગવાઈ કરી છે કે જે પૂર્વ પ્રાથમિક શાળામાં કામ કરી રહ્યા છે એવા શિક્ષકો જો તાલીમી લાયકાત ધરાવતા ન હોય તો જેમણે ધોરણ 12 સુધીનો અભ્યાસ કરેલો છે, 12થી ઉપરનો એટલે કે ગ્રેજ્યુએટ છે, તેમના માટે 6 માસનો સમયગાળો અને જેમણે ધોરણ 12 સુધીનું શિક્ષણ મેળવ્યું છે એમણે 1 વર્ષનો સર્ટિફિકેટ કોર્સ કરવાનો રહેશે. આવી એનઈપીની અંદર જોગવાઈ કરેલી છે. તો પ્રી પીટીસી, પીટીસી વગેરે એનું સંચાલન, નિયમન, ભરતી પ્રક્રિયા કોણ કરશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી. અને ત્યાર પછી આપણે જોઈએ મિત્રો, તો અહીંયા કે આ બધી પરીક્ષા કોણ લેશે? તો રાજ્ય પરીક્ષા બોર્ડ. અને એનું પરીક્ષા લઈ અને ભરતી પ્રક્રિયા કોણ કરશે? તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી.
હવે પાંચમું છે નિદર્શન અને વહીવટ. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીના કામો છે, તો આ પાંચમું કામ કયું હશે? નિદર્શન અને વહીવટ. તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષણને લગતી જે નીતિ નક્કી કરવામાં આવે છે તેનું અમલીકરણ રાજ્ય કક્ષાએ આ કચેરી દ્વારા જરૂરી સૂચનો અને માર્ગદર્શન બહાર પાડીને કરાવવામાં આવે છે. શિક્ષણ સુધારણાના વિવિધ કાર્યક્રમો શિક્ષણ ક્ષેત્રે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મારફતે અમલ કરાવવામાં આવે છે. કે રાજ્યની અંદર પ્રાથમિક શાળાઓને લગતી કોઈ પણ કામગીરી હોય તો એનું સંચાલન કોણ કરશે? તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી. કોના દ્વારા કરાવશે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એમના મારફતે. નિદર્શન એટલે કે મોનિટરિંગ અને વહીવટ બંને કામ પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી મારફતે કરાવાશે. હવે પ્રાથમિક શિક્ષણ નિયામક સાથે સંકળાયેલી વિવિધ યોજનાઓ જોઈએ તો આ યોજનાઓ ખૂબ મહત્વની છે. તો પહેલી છે વિદ્યા સહાયક યોજના. આપણે જાણીએ છીએ કે 1998થી આ યોજના શરૂ થઈ અને આ 1998થી શરૂ થયેલી યોજના ફિક્સ પગાર, કરારીય સમયગાળો 5 વર્ષ, 5 વર્ષ ફિક્સ પગારમાં જોડાઈ અને ત્યાર પછી નિયમિત પગાર ધોરણમાં સમાવેશ કરવા. જો જેની સેવાઓ સંતોષકારક જણાય, સેવાઓ સંતોષકારક જણાય તેવા કર્મચારીઓને નિયમિત પગાર ધોરણમાં 5 વર્ષ પછી સમાવેશ કરવામાં આવે. તો આ યોજના કોની છે? તો નિયામક પ્રાથમિક શિક્ષણ કચેરી દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે, વિદ્યા સહાયક યોજના, વર્ષ 1998થી. ત્યાર પછી વિદ્યાદીપ, આ ખૂબ મહત્વનું છે મિત્રો, વિદ્યાદીપ યોજના. તો રાજ્યની તમામ સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં તથા આશ્રમ શાળાઓમાં, રાજ્યની તમામ સરકારી ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓ અને આશ્રમ શાળાઓ, આમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વીમા રક્ષણ પૂરું પાડવાના આશયથી, હવે કોઈ સંજોગો વસાત કોઈ વિદ્યાર્થીનું આકસ્મિક રીતે અવસાન થાય છે, એક્સિડેન્ટલી એનું મૃત્યુ થાય છે અથવા એક્સિડેન્ટલી કાયમી અપંગતા આવે છે. આના માટે બે જોગવાઈઓ છે મિત્રો. એક કાયમી અપંગતા અને બીજું છે આકસ્મિક અવસાન. આકસ્મિક અવસાન. તો આકસ્મિક અવસાન અને કાયમી અપંગતા, આના કિસ્સામાં આ લાભ કોને કોને મળશે? તો સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેને સરકાર ગ્રાન્ટ આપી અને ચલાવે છે, તથા આશ્રમ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એમને વીમા રક્ષણ પૂરું પાડવાનું છે. તો આવા વિદ્યાર્થીઓને એક્સિડેન્ટલી કાયમી અપંગતા અથવા આકસ્મિક અવસાન થાય છે ત્યારે આ યોજના અંતર્ગત તેના વાલીને નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. આ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડતી નથી. કેટલી નાણાકીય સહાય છે? તો 50,000 રૂપિયા. તેના વાલીને 50,000 રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને એનું અમલીકરણ કોણ કરશે? તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી.
50,000 રૂપિયા સહાય મળે છે. અને આ યોજનાનો લાભ લેવા માટે અકસ્માતે થયેલા અવસાન કે કાયમી અપંગતા, આ કિસ્સાની અંદર 150 દિવસમાં નોડલ અધિકારીને અરજી કરવાની હોય. હવે નોડલ અધિકારી કોણ હશે? તો જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અથવા જિલ્લા શિક્ષણ અધિકારી અથવા શાસના અધિકારી એ નોડલ અધિકારી રહેશે. એમને અકસ્માત અથવા કાયમી અપંગતાના કિસ્સાની અંદર જ્યારે અવસાન થાય અથવા કાયમી અપંગતા હોય તો અકસ્માત થયાના દિવસથી 150ની દિવસની અંદર અરજી કરવાની રહેશે અને આ અરજી કર્યા પછી તેને 50,000 નાણાકીય સહાય વીમા કવચ રૂપે પૂરું પાડવાનું. અને આ સહાય કોણ પૂરી પાડશે? તો વીમા નિયામકની કચેરી. તો આ બધી પ્રોસેસ કોણ સંભાળશે? તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી. તો આ યોજનાની અમલીકરણ કચેરી તરીકે આવશે વીમા નિયામકની કચેરી. અને મહત્વની યોજના છે મિત્રો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી આરટીઈ પ્રવેશ. આપણે ચર્ચા કરી કે એક્ટ 2009ની કલમ 12.1 સેક્શન સી હેઠળ આર્થિક રીતે નબળા તેમજ વંચિત જૂથના બાળકોને બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં, અહીંયા કઈ શાળાઓમાં પ્રવેશની વાત છે? તો ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% જગ્યાઓ પર વિના મૂલ્યે પ્રવેશ આપવાની કાર્યવાહી ક્યારથી અમલમાં છે? તો વર્ષ 2013-14થી હાથ ધરવામાં આવી છે. અને ધોરણ 1થી 8 સુધી બાળક આ ખાનગી શાળામાં ગુણવત્તાલક્ષી પ્રાથમિક શિક્ષણ મેળવે એ આ યોજનાનો હેતુ રહેલો છે. અને આવક મર્યાદા કેટલી હશે? તો ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000, શહેરી વિસ્તારમાં 1,50,000 તેમજ વિદ્યાર્થીને વાર્ષિક સહાય પેટે રૂપિયા 3,000 આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ રીતે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ કામ કરે છે. તો ખૂબ મહત્વની કચેરી છે મિત્રો, જે પ્રાથમિક શાળાઓનું નિયંત્રણ, નિયમન, દેખરેખ, વહીવટ વગેરે કરતી એક કચેરી છે. જેમાં આપણા માટે જો ખૂબ મહત્વનું હોય તો વીમા યોજના, જેમાં 50,000 રૂપિયા સહાય અકસ્માત થયાના 150 દિવસની અંદર અરજી કરવાની હોય છે. આની અંદર કોઈ આવક મર્યાદા લાગુ પડતી નથી. અને આરટીઈ અંતર્ગત પ્રવેશ એ ખૂબ મહત્વની યોજના છે. અમારી સાથે જોડાઈ જાઓ મિત્રો. ફક્ત 7,999 ફી છે, જેમાં અત્યારે 14 ફેબ્રુઆરી સુધી ઓફર છે. તો 14 ફેબ્રુઆરી સુધી ફક્ત 5,999માં AEIની બેચ, જેમાં શિક્ષણને લગતી તમામ બાબતો, શિક્ષણને લગતી તમામ બાબતો લેક્ચર સ્વરૂપે, લેક્ચર જે રેકોર્ડ હશે, ત્યાર પછી પીડીએફ, બુક અને ટેસ્ટ, આ બધું જ તમને 5999, પણ ક્યાં સુધી? તો 14 ફેબ્રુઆરી 2024 સુધી. 15 ફેબ્રુઆરીથી આ 5999 એ 7999 થઈ જશે, કારણ કે 7999ની ઓફર જ છે, પરંતુ 14 ફેબ્રુઆરી વસંત પંચમી સ્પેશિયલ ઓફર. તો આજે જ મિત્રો જોડાઈ જાઓ, સંપર્ક કરો 9429157504, Vedmaiya Live Application. ચાલો ફરીથી મળીએ. બધી કચેરીઓ વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું અને સાથે સાથે આપણે કચેરીઓના અભ્યાસની સાથે સાથે એક અલગથી યોજનાઓનો પણ અભ્યાસ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.